નમસ્કાર દર્શક મિત્રો આપ આપીએમસી ન્યુઝ ટ્વેન્ટી ફોર બાયન લાઈવ શ્રી કલ્કી કલ્કીમ પ્રેરણાપીઠ કર્ણાવતી મુકામે કચ્છ જિલ્લાઓના અલગ અલગ તાલુકાના સરપંચશ્રીઓની શુભેચ્છા મુલાકાત તારીખ પચીસ પચીસ જિલ્લાના અલગ અલગ તાલુકા સનાતન મહિલા સંઘના મહામંત્રી અને કનકપુર ગ્રામ પંચાયત ના સરપંચ ચંદ્રિકાબેન કલ્પેશભાઈ રંગાણી અને એમના સરપંચ મિત્રો સાથે રાષ્ટ્રીય મહિલા પંચાયતી રાજ દિવસ નિમિત્તે દાહોદ ગુજરાતમાંથી અધિવેશનમાં જોડાયા હતા અને ત્યાંથી વળતા અમદાવાદ તીર્થધામ પ્રેરણાપીઠમાં રાત્રિ રોકાણ કરી મુલાકાત લીધી હતી જેમાં કસ્તુરબેન ગરબા સરપંચ શ્રી દેવપર યક્ષ રશ્મિબેન છાગા સરપંચ શ્રી કુનરિયા ગીતાબેન ડુંગરિયા

હું ચંદ્રિકા કલ્પેશ રંગાણી કામકનક પર અને અત્યારે ત્યાં સતપંચ સમાજ કથત્રાણા મહામંત્રીનું પદ યોગાવી રહી છું અને આજે અમે તારીખ પચીસ તારીખના ત્રીસથામ પ્રેરણાપીઠ મધ્યે સવારના મુલાકાત લેવા આવ્યા છીએ અને મારી સાથે અમે ગયા ચોવીસ તારીખે દાહોદ મહિલા સરપંચોનું અધિવેશન હતું મહિલા પંચાયતી રાજ દિવસ એમના અધિવેશનમાં અમે ત્યાં ગયેલા હતા દાહોદ અને ગત એક વાગે અહીં આવ્યા અને સવારના મારી સાથે મારી સાથે છ બેનો મારા પંચાયતી રાજ સાથે જોડાયેલા સરપંચ મિત્રો મારા સાથે છે તો એમને પણ મેં કીધું કે આપણે તીર્થધામની મુલાકાત લઈએ અને તમે દર્શન કરી અને પછી આપણે સવારના નીકળી જઈએ તો અમે આજે સવારના ઉઠી તોય દર્શન કર્યા અને મારા શ્રીને પણ આશીર્વાદ લીધા અને આજે આ સંસ્થામાં હું તો કાયમ આવું છું અને જોડાયેલું છું પણ મારી સાથે છ બેનો સરપંચ બેનો આવ્યા છે તો આપણે એમને પણ પૂછીએ કે આ સંસ્થાની મુલાકાત લઈ અને તમને કેવું લાગ્યું નમસ્કાર હું નખત્રાણા તાલુકાના દેવપર યક્ષની સરપંચ છું મારું નામ ગર્વા કસ્તુબેન છે આજે હું અહીં અમદાવાદ ખાતે કિરાણા મધ્યે નિષ્કલિંકી ધામ નારાયણ મંદિર જે બહુ જ પ્રખ્યાત છે ત્યાં અમે આજે દર્શનનો લાવો લીધો છે રાત્રિ રોકાણ અહીં કર્યું છે અને અહીંનું વાતાવરણ બહુ શાંતિપ્રિય અને બહુ જ ગમ્યું મનને આનંદ આપે એવું છે બહુ શાંતિ મળી આવી મારું નામ ચેતના જીતેરિયા છે હું સુરેજકર ગામની સરપંચ છું આજે અમે અહીં અમદાવાદ મધ્યે નિષ્કલંકી નારાયણ મંદિર પ્રેરણાપીઠ મંદિર તરીકે ઓળખ તીરધામ તરીકે ઓળખાય છે એમના દર્શનાર્થે અમે આવેલા અહીંયા આવી અને ખૂબ જ મજા આવી ખૂબ જ શાંતિનું વાતાવરણ છે અને અહીંયા એક બહુ જ મોટી ગૌશાળા ગૌશાળા છે જેની અંદર ખૂબ જ સારી સેવા કરવામાં આવે છે ગાયોની એ અમને જોઈ અને ખૂબ જ આનંદ થયો અને આટલું શાંતિનું વાતાવરણ એટલે કે અમને ખૂબ જ મજા આવી અહીંયા કને અને આજે અમે અહીં મંદિરે દર્શન કરી અને આનંદ ખૂબ જ આનંદ થયો મસ્તી મારું નામ શરમીલા ધોરલાલ પરમાર રાવાડિયા આલુ ટંજાર અમદાવાદ અમદાવાદ આવ્યા અને મંદિર નિષ્કલંગીતા નિષ્કલંકી નારાયણ મંદિર અમે જોયું અને ખૂબ જ મજા આવી અને રાત્રિ રોકાણ અહીંયા અમે કર્યું અને અમે અહીંયા ધ્યાન શિબિર પણ જોઈ અને ખૂબ મજા આવી જોઈને અને ઈચ્છા એવી કે હજી પરિવાર અમે અહીંયા આવી અને અમણાં ગુરુદેવના દર્શન કર્યા મારું નામ ગીતાબેન ડુંગુજયા છે હું અંજાર તાલુકાના સત્તાપુર ગામની સરપંચ છું અને આજ રોજ પચીસ તારીખે અમદાવાદ ખાતે એક તીર્થ ગામ છે વિશલંકી મંદિર ત્યાં કં દર્શન કરવા આવ્યા છીએ ત્યાંનું માવે બહુ સરસ છે અને બહુ અમને મજા આવી અને અહીંયા આગળ આપણે ગૌશાળા છે એની પણ બહુ સારી રીતે સેવા કરવા લોકો પણ અહીંયા આગળ બહુ આવે છે અને આ આસ્થાનું સ્થળ એક જાહેર કરવામાં આવ્યું છે અને લોકો ઘણા બધા આવે છે અહીંયા પર અને અમે આ બધું જોઈને અમને બહુ મજા આવી અને અહીંયાના આસ્થાન ગુરુજી છે એમના પણ અમને દર્શન પ્રાપ્ત થયા અને ખૂબ આનંદ છે નમસ્તે મારું નામ રશ્મિ છાંગા છે હું પુનરિયા તીર્થ ગ્રામ પંચાયતની સરપંચ છું અને જેમ અમે જે આ તીર્થધામનું દર્શનનો લાવો લીધો છે ત્યાં આવીને અમારો ખૂબ સારો એવો અનુભવ રહ્યો છે અને અમે જે આ બધું આયોજન જોયું તો અમને મનથી એવું લાગ્યું કે ઘણી વખત આજે જઈએ છીએ તીર્થ કરવા માટે તો નાના નાના બાળકોને સાથે લઈને જઈએ છીએ તો બાળકો કંટાળી જતા હશે પણ અહીંયાનું આયોજન અમે જોયું કે બાળકોને સાથે લઈને આવી છીએ તો દર્શનની સાથે સાથે અહીંયા ગેમ ગેમઝોનની એવી સારી સગવડ છે કે બાળકોને ગેમ દર્શનની સાથે સાથે એન્જોય પણ કરે છે અને બાળકોને ખૂબ મજા આવે છે